GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN News ડબ્બે પોલીસમાંથી જાણવા મળતી વિગતો અનુસાર ગત 18મી જાન્યુઆરીના રોજ રાત્રિના સમયે વડોદરી બાગોડ પાસે આવેલા રાધે કોમ્પ્લેક્સની પાછળ ચાંદોદ રેલવે ફાટક રોડ સાઈડમાં આવેલી પટ્ટી ખાતે રહેતા ચિમનભાઈ તડવી અને તેઓની પત્ની મીનાબેન તથા માસૂમ બાળકો ત્રણ પુત્ર અને બે પુત્રીઓ સાથે રહીને કચરામાંથી ભંગાર વેણીને પરિવારનું જીવન ગુજારતા એકાએક 18મી જાન્યુઆરી રાત્રિના રોજ પતિ પત્ની વચ્ચે કોઈ કારણ સર ઝઘડો ઉભો થતા ચીમનભાઈ ઉશ્કેરાયુજી આવેશમાં આવીને પત્નીને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો અને લોહી લુહાણ હાલતમાં મીનાબેનને પ્રથમ ડભોઈ સરકારી દવાખાને ત્યારબાદ વધુ સારવાર અર્થે વડોદરા એસએસસી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા જેઓ જ્યાં તેઓનું પાંચ દિવસ બાદ કરુણ મોત નીપજ્યું હતું બનાવને પગલે હોસ્પિટલની વર્દી આધારે ડભોઈ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી નરાધમ હત્યારા પતિ ચીમનભાઈની ધરપકડ કરી જેલ ભેગા કરતા માસુમ બાળકોમાં ત્રણ પુત્ર અને બે પુત્રીઓએ માતાની છત્રછાયા તો ગુમા

ભોગ વ્યક્તિને મરણ જાહેર કરે જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવા સારુંની વરદી આવેલી જે વરદીને ધ્યાનમાં રાખી અત્રેના પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અને એમની ટીમને એસએસજી હોસ્પિટલમાં મોકલવામાં આવેલા હેડ કોન્સ્ટેબલના હોય ત્યાં આગળ જે ઇન્કવેસ્ટ પંચનામું જે કાર્યવાહી ચાલુ કરેલી એ દરમિયાન દેખીતી રીતે એવું જણાયેલ કે કોઈ બોથડપદાર્થથી માથાના ભાગે આ મરણ જનાર જે બહેન છે મીનાબેન મીનાબેન વાઘડ એઓને કોઈ હથિયાર કે બોથડપદાર્થથી માથાના ભાગે ઘા મારેલા છે એ અનુસંધાને એવો અમને જાણ કરતા અત્રના પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહિલ અને એમની ટીમને ત્યાં આગળ રવાના કરેલી ઇક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી મામલતદારશ્રી સમક્ષ કરાવેલી અને ડૉક્ટરશ્રીનું અભિપ્રાય લેતા આ જે મરણ મીનાબેન હતા તેઓને કોઈ ગોથર પદાર્થ માથામાં મારવાથી જ મરણ ગયેલાનું જણાવે આ દિશામાં તપાસ કરતાં ગઈ તારીખ અઢારેક બે હજાર ચોવીસના રોજ આ મીનાબેન અને એમના પતિ ચીમનભાઈ વાગડ જેઓ બે દિવસ પહેલાં જ ડભોઈ ટાઉનમાં આવેલા અને પોતાના શાળાના ત્યાં રોકાયેલા હતા એ દરમિયાન ત્યાં આગળ જમણવારની બાબતમાં જમવાની બાબતમાં બંને પતિ પત્ની વચ્ચે કોઈ માથાકૂટ થયેલી જેમાં એમના મીનાબેનના પતિ એટલે ચીમનભાઈ જે આ કામના આરોપી છે તેઓએ માથાના ભાગે ઇટથી બે વાર ફટકા મારેલા જેના કારણે બેભાન થઈ ગયેલા સૌપ્રથમ એમને એમને સીએચસી ડભોઈમાં લાવેલા અને ત્યાંથી પછી એસએસસી હોસ્પિટલમાં વધુ સારવાર માટે લઈ ગયેલા ત્યાં તેઓને મરણ જાહેર કરેલા આ ગામે મરણ જનાર મીનાબેનના ભાઈએ એસએસયુ હોસ્પિટલ ખાતે જ ખૂનના કુનાની ફરિયાદ આપેલી જે અનુસંધાને આ કામના જે આરોપી છે ચિમનભાઈ એમના પતિ એમને પકડવા માટે તજવીજ કરવામાં આવેલી અને દોઢ બે કલાકની મહેનત બાદ ડપોરી ટાઉનમાંથી રખડતા ભટકતા આ આરોપીને પકડી પાડવામાં આવેલ હાલ એ જેલમાં છે